પણ બહુ જ સરસ વાત આપણને સમજાવવામાં આવી છે કે make a good choice so you stand a good chance for a great change in your life. સારી ચોઇસ રાખવાની. ઇન શોર્ટ, પોઝિટિવિટી ને એડવર્સિટી એટલે ખિસ્સામાં રૂપિયો ના હોય ને તોય માનવાનું કે આપણે ધનવાન જ છીએ, ભલે ને પછી રોડ ઉપર આપણને પાણીપુરી ખાવા મળે ના મળે, પણ માનવું. એમાંથી સારા સારા સાયકાટ્રિસ્ટ એમ કે છે કે જે માનવું કે ભલે મારી પાસે પૈસા નથી પણ હું ધનવાન છું, એક દિવસ હું ધનવાન થઈશ, તો તમને ધંધાના વિચારો સૂઝશે, તો તમને ઘણા માર્ગદર્શન કુદરતી સૂઝશે, કારણ કે સબકોન્શિયસ માઇન્ડ તો કોન્સ્ટન્ટ સોલ્યુશન શોધે. જેમ ગૂગલ મેપ્સ તમે ખોલો ને તમે ડેસ્ટિનેશન ઉપર જતા રહો અને ક્યાંક ખોટા વળી જાઓ, અમે અહીંયા આવતા એક જગ્યાએ ખોટા વળી ગયા, તો ગૂગલ બહુ શાંતિથી તમને રીરૂટ કરી આપે છે ને. ગૂગલ તમને ગાળ ના દે કે બુદ્ધિ વગરનો છું, ખબર નથી પડતી, આ તને દેખાડું છું સ્ક્રીન ઉપર તો આડો જાસ, એવું કે છે. ગૂગલ બહુ શાંતિથી, આને શું કહેવાય, પોઝિટિવિટી ને એડવર્સિટી, પ્રતિકૂળ સંજોગોમાં પણ સકારાત્મકતા. ગૂગલ બહુ શાંતિથી તમને રીરૂટ કરી આપે, તો વાંધો નહીં, હવે આગળથી આમ લે. એ સકારાત્મકતા કહેવાય. એમ આપણા સબકોન્શિયસ માઇન્ડમાં પણ ભગવાને આ સકારાત્મકની સિસ્ટમ ગોઠવી છે. આપણે રાત્રે સુઈ જઈએ ને, ભલે ગાઢ નિંદ્રામાં હોઈએ, તો એ સબકોન્શિયસ માઇન્ડ તો ચાલુ જ હોય. વિજ્ઞાન કે છે માઇન્ડ નંબર 2, સબકોન્શિયસ માઇન્ડ ચાલુ, એ તો સોલ્યુશન શોધવામાં કોન્સ્ટન્ટ કામ કરતું હોય. તમારું એક્ટિવ માઇન્ડ સુઈ જાય પણ સબકોન્શિયસ માઇન્ડ તો ચાલુ જ રહે. એ કોન્સ્ટન્ટ ગૂગલની જેમ સર્ચ ચાલુ જ રાખે કે પેલો જે પ્રશ્ન છે ને એનું સમાધાન શું. હવે આટલી સરસ સિસ્ટમ ભગવાને આપી છે, પછી તું રોવે, બેસી જા, પાછો પડી જા, સવારના ઉઠીને આમ એનર્જી ન રહે કામ કરવાની, તો વાંક તો તારો જ છે. એટલે પ્રોસ્પેરિટી થિંકર બનવાનો પહેલો જ સિદ્ધાંત પોઝિટિવિટી ને એડવર્સિટી, કે હું હંમેશા સમૃદ્ધતા જ વિચારીશ, આશાવાદી જ રહીશ, સારું જ થવાનું છે એવા જ વિચારોમાં રહીશ, ક્યારેય પોવર્ટી થિંકર નહીં બનવું, ખોટું થશે, શું થશે, હાઈ હોય, કશું જ નહીં કરવાનું. તો એ પ્રોસ્પેરિટી થિંકિંગ કહેવાય, એ પોઝિટિવિટી ને એડવર્સિટી કહેવાય. જો વરસાદ બંધ નહીં થાય તારે ઘરની બહાર જવું હોય તો છત્રી અને રેઇનકોટ લઈ લે, વરસાદ ચાલુ રહેશે. એમ તમે એમ કહો કે મને જીવનમાં બધી અનુકૂળતા જ આવે, કોઈ મને કંઈ કહે નહીં, ટોકે નહીં, રોજ સવારે ઉઠીને મને કામની અનુકૂળતા આવે, વ્યક્તિઓ મને સાથ આપે, પરિસ્થિતિ અને સંજોગ પણ મને સાથ આપે, ગવર્મેન્ટની પોલિસીસ પણ મને સાથ આપે, માર્કેટ પણ મને સાથ આપે, એવું તો કાયમ નહીં બને. એ તને ભગવાને જન્મ આપ્યો ત્યારે તારી સાથે ભગવાને એમઓયુ સાઇન નથી કર્યું, મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ એ ભગવાને સાઇન નથી કર્યું તારે આખી લાઈફ ગુડી ગુડી રહેશે. કર્યું જ કોઈ જોડે સાઇન? ઉતર ચડ તો જીવનનો ભાગ છે, ઉતર ચડ જીવનનો એક ભાગ છે. આપણે બધા સાઇન વેવ ભણ્યા છીએ ને, આમ સાઇન વેવ ટોપ પર આવીએ, પાછા નીચે જઈએ, પાછા ટોપ પર આવીએ, પાછા નીચે જઈએ, એમ કરતા કરતા જ જીવન પૂરું થાય. અને તો જ રાઈડની મજા આવે ને. હિલ સ્ટેશન ઉપર રાઈડની કેવી મજા આવે છે, તો લાઈફની એવી હિલ સ્ટેશન જેવી જ રાઈડ હોય. આવા બધા પ્રાથમિક વિચારો જીવનમાં દ્રઢ કરી રાખ્યા હોય તો હંમેશા એડવર્સિટી, પ્રતિકૂળ પરિસ્થિતિમાં પોઝિટિવિટી રહે. એટલે ટૂંકમાં આપણે પોતે વ્યવસ્થિત ગોઠવવાનું, આપણે આપણું જીવન વ્યવસ્થિત ગોઠવવું જોઈએ અને આપણે આપણી જાતને વ્યવસ્થિત ગોઠવી લેવાની, તો એની જાતે બધું સારું થઈ જશે. તમે ડિસ્ટર્બ થશો તો બધું જ ડિસ્ટર્બ થશે, ફેમિલી ડિસ્ટર્બ થશે, ફ્રેન્ડ સર્કલ ડિસ્ટર્બ થશે, ઓફિસ વર્ક ડિસ્ટર્બ થશે, તમારું બિઝનેસ ડિસ્ટર્બ થશે, બધું જ ડિસ્ટર્બ થવા માંડશે તમે ડિસ્ટર્બ થશો તો. અને તમે ડિસ્ટર્બ ના થાવ તો બાકીનું બધું ડિસ્ટર્બ થયેલું હશે ને તો ધીમે ધીમે ગોઠવાવા માંડશે. કારણ કે તંત્ર, વ્યવસ્થા, કાર્ય એ બધું જ વ્યક્તિના આધારે ચાલે છે, વ્યક્તિ એના આધારે નથી ચાલતી. At the end of the day, decision maker is a person. વ્યક્તિ વ્યવસ્થિત હોય તો બાકી બધું જ વ્યવસ્થિત ચાલવાનું છે. એકવાર આવી રીતે રવિવારે સવારે એક પિતાશ્રી પોતે ન્યૂઝપેપર વાંચતા હતા. રવિ પૂરતી તો સારી આવતી હોય એટલે બધાને સવારે અને રિલેક્સ હોય, દિવસે ઓફિસ ના જવાનું એટલે મોટો મગ ચાનો ભરી બાજુમાં બેસીને શાંતિથી સન્ડે ન્યૂઝપેપર વાંચતા હતા. એમાં એમનો નાનો 8 વર્ષનો દીકરો એમને પજવવા લાગ્યો કે પપ્પા, તમે મને કહેલું કે એક બેટ લાવી આપીશ અને અઠવાડિયું થઈ ગયું, હું રોજ તમારી પાસે માંગુ છું, મને બેટ આપો. એટલે પપ્પાએ કહ્યું, જો આજે તો બેટા રવિવાર છે, હું તને કાલે ચોક્કસ લાવી આપીશ. પપ્પા, તમે ગયા અઠવાડિયે આ વાત કરેલી. એમ કરીને જરા નાનો બાળક જીદે ચડ્યો. એના પિતાને એમ થયું કે આ મને શાંતિથી અને રવિ પૂર્તિમાં કંઈક સારી વાત હશે, ઇન્ટરેસ્ટિંગ, પોતાને ગમતા વિષયની, એટલે વાંચતા હતા. એમ થયું કે બાળક મને ડિસ્ટર્બ કર્યા કરે છે, આને કંઈક કામે લગાડવો પડે. આજુબાજુ જોયું કે આને શું ધંધે લગાડું, એટલે એક A4 સાઇઝના પેપરમાં એક વિશ્વનો નકશો હતો, વર્લ્ડ મેપ હતો, એ લઈ અને એમણે ફાડી અને એના ટુકડા કરી નાખ્યા.
એ બધા ટુકડા બાળકને આપ્યા કે આ નકશો હતો ને વર્લ્ડ મેપનો અહીંયા, એ તું પાછો જો આ ગોઠવી આપ અને આ સેલો ટેપ છે, લગાડ દે વ્યવસ્થિત, તો હું તને બેટ લાવી આપું. પિતાને ખબર હતી કે આ બાળક તો 8 વર્ષનો છે, એને જોગ્રાફી ભૂગોળ ભણ્યો નથી અને ભારતનો નકશો જોયો નથી, કારણ કે બીજા ત્રીજા ધોરણનો વિદ્યાર્થી, આને દુનિયાના નકશાની ખબર કેવી રીતે પડશે? એટલે એંગેજ થઈ જશે અડધો પોણો કલાક કલાક, તો આપણે આપણો ટાઈમ નીકળી જશે. પેલો બાળક તો 10 જ મિનિટમાં પાછો આવ્યો, ફર્સ્ટ ક્લાસ સેલોટેપ પાછળથી લગાડીને આખો વિશ્વનો નકશો ગોઠવી દીધો. તો પિતાને બહુ આશ્ચર્ય થયું કે 8 વર્ષનો બાળક આ વર્લ્ડ મેપ કેવી રીતે ગોઠવે? તો કે મેં તને કહેલું કોઈની મદદ નહીં લેવાની, તો કે મેં કોઈની નથી લીધી. પેલા પિતાએ આ બાળકના માતા એટલે પોતાના પત્નીને પૂછ્યું કે ત્યાં મદદ કરી? તો કે ના. બહુ આશ્ચર્ય થયું. એટલે બાળકને પૂછ્યું કે આ દુનિયાનો નકશો તો તે કેવી રીતે ગોઠવી દીધો? તે તો કોઈ દિવસ દુનિયાનો નકશો જોયો જ નથી. પેલા બાળકે હસતા હસતા પપ્પાના હાથમાંથી પેલું કાગળ લઈને ઊંધું કર્યું કે પપ્પા, પાછળ એક માણસ ઉભો હતો ને એનું ચિત્ર હતું, મેં માણસ પાછળ ગોઠવી દીધો, આગળ દુનિયા ગોઠવાઈ ગઈ. પાછળ એક માણસનું ચિત્ર હતું, આમ ઉભો હતો, મોડલ કોઈ હશે, મેં બધું ઊંધું કરી અને પહેલા પાછળ માણસ ગોઠવી દીધો, એટલે આગળ દુનિયા એની જાતે ગોઠવાઈ ગઈ. યુરોપ યુરોપની જગ્યાએ ગોઠવાઈ ગયું, અમેરિકાની જગ્યાએ ગોઠવાઈ ગયું, ભારત ભારતની જગ્યાએ ગોઠવાઈ ગયું. માણસ વ્યવસ્થિત ગોઠવાય એટલે દુનિયા ગોઠવાઈ જ જાય. એ માણસ વ્યવસ્થિત ગોઠવવો એટલે પોઝિટિવિટીની એડવર્ટાઇઝ. ગમે.